છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન. છોટાઉદેપુર નગરના મુખ્ય માર્ગો ઉપર ફરી ત્રિરંગા યાત્રા. છોટાઉદેપુર જિલ્લાની મુખ્ય ચોકડી પાસેથી ત્રિરંગા યાત્રા કાઢવામાં આવી, જેમાં મોટા પ્રમાણમાં પોલીસ કર્મીઓ જોડાયા. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખની આગેવાની હેઠળ કાઢવામાં આવી ત્રિરંગા યાત્રા. નીકળેલ ત્રિરંગા યાત્રામાં મોટા પ્રમાણમાં જિલ્લાના પોલીસ અધિકારીઓ સહિત પોલીસ સ્ટાફ અને મહિલા પોલીસ જોડાયા, જ્યારે સમગ્ર નગર દેશભક્તિના રંગમાં રંગાયું.
78માં સ્વાતંત્રતા દિવસ નિમિત્તે આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં, છોટાઉદેપુર શહેરમાં પોલીસ તરફથી માનનીય સીએમ સાહેબ અને ગૃહ રાજ્યમંત્રી સાહેબની સૂચના મુજબ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.